હવામાન નિષ્ણાંત પરેશ ગોસ્વામીએ ગુજરાતમાં આગામી પખવાડિયા દરમિયાન હીટવેવ અને માવઠાની આગાહી કરી છે. 8થી 13 એપ્રિલ દરમિયાન તાપમાનનો પારો સામાન્ય કરતા 4 ડિગ્રી ઊંચકાવાની આગાહી કરી છે. કેટલાક વિસ્તારોમાં 45 ડિગ્રી સુધી તાપમાન પહોંચવાની શક્યતા છે. સૌરાષ્ટ્રના અમરેલીમાં, મધ્ય ગુજરાતના કપડવંજ, અમદાવાદ અને ગાંધીનગર તેમજ ઉત્તર ગુજરાતના ઈડર અને હિંમતનગરમાં હીટવેવની સૌથી વધુ અસર રહેશે. જ્યારે 13થી 16 એપ્રિલ દરમિયાન માવઠું થવાની આગાહી કરાઈ છે. દક્ષિણ ગુજરાતમાં છૂટો છવાયો તેમજ સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતમાં માવઠાની વધુ અસર રહેવાની સંભાવના છે. માવઠું થાય તો ઉનાળુ પાકને વ્યાપક નુકસાનની શક્યતા છે. સૌરાષ્ટ્ર, કચ્છ અને દક્ષિણ ગુજરાતમાં કેરી સહિતના બાગાયતી પાકને વધારે નુકસાન થશે.
બાકી આ હીટવેવનો રાઉન્ડ છે એ 8થી 13 એપ્રિલ દરમિયાન આવી રહ્યો છે અને 13 એપ્રિલથી રાજ્યની અંદર માવઠાનો માહોલ પણ જોવા મળશે. કેમ કે આ જે એક હીટવેવ હશે એ દરમિયાન ઉત્તર ભારતના પહાડી પ્રદેશો ઉપરથી એક WD પસાર થવાનું છે અને કેસાકસરની અસરને કારણે એની જે અમુક લેયરો હોય ગુજરાત સુધી લંબાશે, એના જે વાદળો છે દક્ષિણ તરફ ગતિ કરશે અને એનો ટ્રફ ગુજરાત સુધી આવે, જેને કારણે 13 એપ્રિલથી લઈને 16 એપ્રિલ દરમિયાન રાજ્યના અનેક વિસ્તારોની અંદર માવઠાનો વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે. જેમાં 13થી 16 એપ્રિલ દરમિયાન દક્ષિણ ગુજરાતની અંદર છૂટાછવાયું માવઠું અને સૌરાષ્ટ્ર, કચ્છ અને ઉત્તર ગુજરાતની અંદર આ માવઠાની અસર વધારે જોવા મળે તેવું હાલ એક અનુમાન છે. એટલે એપ્રિલ મહિના દરમિયાન હીટવેવ અને માવઠાના વરસાદ આમ બંને રીતે રાજ્યની અંદર અસર કરશે અને ખાસ કરીને 13થી 16 એપ્રિલનું માવઠું થશે તો રાજ્યની અંદર ઉનાળુ પાકને પણ મોટું નુકસાન જાય, ખાસ કરીને બાગાયતી પાકની અંદર કેરીના પાકને મોટું નુકસાન જાય તેવી શક્યતાઓ હાલ અમને દેખાઈ રહી છે.
લોક